નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતમાં વરાછા, કાપોદ્રા, સરથાણા, પૂણા, સારોલી વિસ્તારમાં ઝોન વન ડીસીપી ભક્તિ ઠાકર અને પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા ચૂંટણી અગાઉ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, ત્યારે સુરત શહેરના તમામ પોલીસ મથકની ટીમ ઉપરાંત એસઓજી, પીસીબી સહિત ડીસીબી સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમ દ્વારા શહેરમાં સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને સુરતના સંવેદનશીલ વિસ્તારો સહિત તેત્રીસ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં બાર હજાર સાતસો ઓગણીસ વાહનોનું ચેકિંગ કરાયું છે. પાંચસો દસ શંકાસ્પદ સ્થળોનું ચેકિંગ કરાયું. ત્યારે આજ રોજ ઝોન વન ડીસીપી ભક્તિ ઠાકર અને એસીપી પી કે પટેલ અને એસીપી વિપુલ પટેલ અને ઝોન વનમાં આવતા પાંચેય પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે Varachha police station, Kapodra police station, Puna police station, Saroli police station અને સરથાણા પોલીસ સ્ટેશનના હદમાં આવતા તમામ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કરવામાં આવ્યું. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
Police commissioner સાહેબની સૂચના અને માર્ગદર્શનથી અને સેક્ટર સાહેબની પણ માર્ગદર્શનથી અમારા ઝોન વન વિસ્તારમાં પાંચે પાંચ પોલીસ સ્ટેશનમાં અત્યારે સાડા છથી ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવ્યું છે, જેમાં કાપોદ્રા, સરથાણા, વરાછા, પૂણા અને સારોલી એ પાંચે પાંચ પોલીસ સ્ટેશનમાં ફૂટ પેટ્રોલિંગ છે. પોલીસ રોડ ઉપર જાય છે, એ રસ્તા પર જે લોકો આવે છે એમને તકલીફ મુશ્કેલી હોય એની પૂછપરછ કરે છે, ઘણી વાર તપાસ કરે છે. તડીપાર હોય કે કોઈ ઇસમ તડીપાર હોય અને હાજર મળી આવે તો એના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને સાંજે સાડા નવથી સાડા અગિયાર વાહન ચેકિંગ પણ રાખવામાં આવ્યું છે.